કચ્છમાં ભારે વરસાદમાં અસરગ્રસ્ત રસ્તાઓને પૂર્વવત કરવા માટે યુદ્ધના ધોરણે કચ્છ માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. કચ્છ જિલ્લા માર્ગ અને મકાન પંચાયત દ્વારા જિલ્લાના 1537 રસ્તાઓની 6246.6 કિલોમીટર લંબાઈ પૈકી આસ્ફાલ્ટ પેચવર્કની જરૂરિયાતવાળી 35.5 કિલોમીટર લંબાઈમાં મરામત કામગીરી શરૂ કરવામાં આવી છે, જે લંબાઈ પૈકી 24.18 કિલોમીટર રસ્તા પર આસ્ફાલ્ટ પેચવર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. તેમજ બાકી રહેતી લંબાઈમાં આસ્ફાલ્ટ પેચવર્કની કામગીરી પ્રગતિમાં છે, જે આગામી ટૂંક સમયમાં જ પૂર્ણ કરવામાં આવશે. જ્યારે માર્ગ અને મકાન પંચાયત વિભાગ ભુજ હસ્તકના કુલ 77 રસ્તાઓ અને 41.50 કિલોમીટરને નુકસાન થયેલું છે, જે પૈકી 40.82 કિલોમીટરમાં મેટલ પેચની કામગીરી પૂર્ણ કરાઈ છે અને બાકી રહેતી લંબાઈમાં મેટલ પેચની કામગીરી હાલે પ્રગતિમાં છે, જે ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે.